નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનો આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ દસ અગિયાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ના હોય તો જોડાઈ જાજો. રોજે રોજના બજાર ભાવના અપડેટ તમને સૌથી પહેલાં જો ક્યાંય ગુજરાતમાં મળશે તો આપણા વોટ્સએપ ગ્રુપની અંદર મળશે, એટલે નંબર તમને અહીંયા દેખાય છે, જઈ અને જોડાઈ જજો. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી અને જાણી લઈએ કે આજે સોમવારે માર્કેટિંગ યાર્ડોમાં બજાર કેવી રહેલી છે. રાજકોટની અંદર ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સત્તર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો એકોતેર રૂપિયા હતો. તુવેર એક હજાર પચાસથી તેરસો અઠાવન રૂપિયા. રાયડો આજે અગિયારસો વીસથી બારસો સત્યાસી, વટાણા અગિયારસો અગિયારથી બાવીસો એકાણું, કલંજી આજે પાંત્રીસોથી છેતાલીસો પચાસ, એરંડો આજે બારસો પાંત્રીસથી બારસો છન્નું, કાળા તલ છત્રીસોથી ચોપનસો, મગ આજે આઠસો એકથી સત્તરસો ચાલીસ, પીળા ચણા નવસો પચાસથી અગિયારસો અગિયાર રૂપિયા, સફેદ ચણા આજે અગિયારસોથી અઢારસો પચાસ. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો પંચાવન રૂપિયાથી બસો એકતાલીસ, લસણ ચારસો પંચાવનથી એક હજાર, વાલ આજે આઠસો સિત્તેરથી અગિયારસો એંસી, ધાણા તેરસો ત્રીસથી પંદરસો ચાલીસ રૂપિયા. રાજકોટમાં ધાણી આજે તેરસો સાઠથી સોળસો ત્રીસ, તલ ઓગણીસોથી ત્રેવીસો પચાસ રૂપિયા, ઝીણી મગફળી નવસો વીસથી બારસો છ્યાસી, જાડી મગફળી નવસોથી બારસો નેવું, કપાસ આજે તેરસો ચાલીસથી પંદરસો પચીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો તેત્રીસો રૂપિયાથી સાડત્રીસો એકાવન રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો એંસીથી પાંચસો એકત્રીસ, ચણા એક હજારથી અગિયારસો ચાલીસ રૂપિયા, તુવેર બારસો પચાસથી ચૌદસો ચોત્રીસ, મગ એક હજારથી સત્તરસો નેવું રૂપિયા, ધાણા આજે બારસો પચાસથી સોળસો ત્રણ, સોયાબીન સાતસો સિત્તેરથી અગિયારસો એક, તલ અઢારસોથી ચોવીસો છપ્પન, જાડી મગફળી આજે સાતસો પચાસથી અગિયારસો બાણું રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો સાતસો ત્રીસથી અગિયારસો પચાસ, જીરું આજે ત્રણ હજારથી ચોત્રીસો પચીસ રૂપિયા. આગળ વાત કરીએ જો અજમાની તો બારસો સિત્તેરથી બત્રીસો પંદર રૂપિયા. જામનગરમાં ચણા આજે નવસોથી અગિયારસો છવ્વીસ, તુવેર નવસોથી તેરસો પંદર, છાસઠ નંબર મગફળીની વાત કરીએ તો નવસો રૂપિયાથી તેરસો પચાસ રૂપિયા. છાસઠ નંબર મગફળીમાં જામનગરમાં આજે થોડોક ઉછાળો જોવા મળેલો છે.
ધાણા આજે એક હજાર પચાસથી ચૌદસો પંચાણું, ધાણી બારસો દસથી ચૌદસો ચાલીસ, જાડી મગફળી આઠસો દસથી એક હજાર વીસ, ઝીણી મગફળી નવસો વીસથી અગિયારસો ચાલીસ, કપાસ એક હજારથી પંદરસો એંસી રૂપિયા. જીરાની જો વાત કરીએ તો બે હજાર રૂપિયાથી સાડત્રીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો અગિયારથી પાંચસો સાઠ, ડુંગળી એકસઠથી બસો છત્રીસ, તુવેર આજે સાતસો છોતેરથી તેરસો એકાવન, સોયાબીન સાતસો એકાવનથી નવસો છોતેર, મગ આજે સાતસો એકથી પંદરસો એકતાલીસ, વાલ સાતસો એકથી અગિયારસો એકતાલીસ, ચણા નવસો છોતેરથી અગિયારસો છવ્વીસ. ગોંડલમાં છાસઠ નંબર મગફળી આજે નવસોથી બારસો એકાણું, વટાણા એક હજાર એકવીસથી બે હજાર એકાણું, લસણ પાંચસો એકથી નવસો એકતાલીસ. આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો એક હજાર એક્યાસીથી અઢારસો અગિયાર, તલ બારસોથી બાવીસો બાવીસ, જાડી મગફળી છસો એકથી બારસો છવ્વીસ, ઝીણી મગફળી નવસો એકથી બારસો છેતાલીસ, રાયડો એક હજાર એકતાલીસથી અગિયારસો એક, અડદ સાતસો એકથી તેરસો એક, ધાણા આઠસોથી સોળસો એકત્રીસ, ધાણી એક હજારથી સોળસો એકવીસ રૂપિયા, કપાસ એક હજાર એકાવનથી ચૌદસો એક્યાસી. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો અઠ્યાવીસો એકાવન રૂપિયાથી આડત્રીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. માવઠા સહાય છે એને લગતો આપણે એક ડિટેલ વીડિયો મૂકી દીધો છે, જેની અંદર ખેડૂતોને વીઘા દીઠ કેટલી સહાય મળશે અને વધારેમાં વધારે કેટલી સહાય મળશે, કોઈ મોટા ખેડૂત હોય એને કેટલી સહાય મળશે અને માવઠાના જે સહાયના નિયમો શું શું છે, બધી ડિટેલ આ વિડીયોમાં છે, એટલે જે એને જોઈ લ્યો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.